Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો હું પહોંચી ગયો ભાઈ બામાવાડા અને બહુ મસ્ત વાતાવરણ છે. તમે જોવો જ છો પાછળ કે આજે વરસાદ ફૂલ હતો એટલે પાણી પણ ભરાઈ ગયા ભાઈ થોડા થોડા, અને બહુ મસ્ત અત્યારે વાતાવરણ છે, એકદમ શાંતિ છે હાવ. અને ફૂલ પવન હતો એની હિસાબે આ મકાઈ વાવી એ પણ ઢરી ગઈ. અને અહીં તો ભાઈ ઓછો વાંધો છે માંડવીમાં, પણ પટ્ટીમાં છે બીજી વાડી આપણે ત્યાં શું કહેવાય કે થોડીક નુકસાની છે. રાતડ આવી ગયો, ઓલા રાતડ તો સોરી ફરો આવી ગયો, ફરો આવી ગયો એટલે કે ટૂંકમાં રાવે રાવે ટૂંકમાં માંડવી જતી રહી એવું થયું. એટલે ત્યાં પણ જવાનું છે આપણે, હું પણ એ પણ બતાવીશ. આજે બહુ મસ્ત વરસાદ થઈ ગયો એટલે અહીં પણ બધા આજ ખુશ ખુશાલ છે અને એકદમ લીલું છમ વાતાવરણ છે, પાણી પાણી બધીમાં. પડી આપણી બે મસ્ત ગાડી, આ પપ્પાની ગાડીમાં બે પડ્યા ટ્રેક્ટર, અને આપણી ગાડી તો ભાઈ એકદમ ભરાઈ ગઈ. અને હવે કાકી અત્યારે છે ને, હું કાકી હું દોઈને આવો, ગાય કે ભેંસ? ન આપ્યું? લ્યો ભાઈ, આજે તો ભીં આપ્યું પણ નથી, તો શું થશે? ગાય દોવાઈ કેમ ને? અને મન તો ગયો ભાઈ ફૂલ ટીવી રાખી અને સાંભળે, તમને અવાજ સંભળાતો હોય છે. અને જોઈને બાપા ખીજાય, જો રિયા બાપા અહીં અવાજ આવે, એટલો ફૂલ રાખીને ભાઈ મનતું જોઈ. હમણાં બે બાપા અને મંતવ્ય બે ઝઘડશે. એકલો ઘેર હોય એટલે થોડોક જિદ્દી થઈ જાય, કેમ કે અહીં બધા કે એમ કરે એટલે હું મજા આવી જાય. એટલે બાપાના હમણાં સમાચાર જોવાય છે અને ભાઈને જોવું હોય છે કાર્ટૂન, એટલે હમણાં થઈ જાય બે વચ્ચે ડખા. અને જો ભાઈ પાણી ભરાઈ ગયા ફરતે. અને આ છે આપણો મસ્ત રોડ, અને અહીં પણ પાણી ભરાઈ ગયા. ડાઉનમાં ભાઈ ટોલી પડી, ઉપનેર છે અને પાછળના ભાગમાં બેરલ છે, એટલે એ અહીં છે. અને ફોર વ્હીલર અને ટ્રેક્ટર બે વાં છે, કેમ કે મજૂરને લઈ જવા હોય એના માટે. અને આ છે આપણી YouTube channel Mayur Bansi Family Vlog. Mummy જય શ્રી કૃષ્ણ, શું કરો?
બસ જો આમ આડાવરા થાય ને પછી ખાલી છે ને.
હા તો હા મજા આવી ગઈ ને, વરસાદ આવી ગઈ ત્યાં.
હો, આજ તો મોજ પડી ગયો, આરામ થઈ ગયો.
જો ભાઈ એટલું પણ પાણી, હા
આ તો આરામ થઈ ગયો બરોબર.
હા આરામ, હવે શાંતિ એમ. અને ભાઈ મમ્મી અને કાકી એટલું પણ પાણી વેસ્ટ ન જવા દે, બધા વાસણ મૂકી દે. બાકી અમારે બે ટાંકા છે મીઠા પાણીના પીવાના, એક અહીં છે અને એક ઓલા હિંડોળો છે એની નીચે છે. અને ત્યાં ઓલું કર્યું ને કોબો કર્યો કા, આ ભાઈ જૂનું જે રસોડું છે ત્યાં નીચે કોબો કર્યો, પણ બંધ છે, હમણાં હું એ પણ બતાવીશ.
અને ભાઈ મીઠું પાણી તો મીઠું પાણી, અમારે ઘરે ઘરે કાંઈ ફિલ્ટર કે કોઈ પણ પ્રકારનું કેંગન વોટર કે કાંઈ છે નહીં, વરસાદનું પાણી જ પીવાનું. અમે વર્ષોથી એ જ પીએ. બે ટાંકા છે સ્પેશિયલ, એક મોટો ટાંકો છે એ તો સ્પેશિયલ માણસ માટે પીવાનું છે, બીજો જે નાનો ટાંકો છે એ એમાં વરસાદના ટાઈમે ફૂલ ભરી લેવાનો અને પછી જો એમાં ઘટે તો એ ઢોરને પાવા માટેનું છે. એટલે આ રીતે અમે બે ટાંકા રાખ્યા, અમારે કોઈ ઘરે ફિલ્ટર કે કાંઈ છે જ નહીં. અને ભાઈ બહુ મસ્ત વાતાવરણ છે. અને ચાલો કાકી સાથે વાત કરીએ. હાલે કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાકી ભાઈ અત્યારે ભીં દોવા ગયા પણ ભીં આપ્યું નહીં, એટલે હવે તો તકલીફ થવાની છે. ગાય ઉપર જ ચાલે છે કે બધું કે નહીં?
ના પી દે હે.
હવે ધીમે ધીમે ખરીદી ચાલુ કરવી જોઈએ ને.
હા, કર દે ને પાછ તો મોસમ તાણે એને પૂજા.
હા, એટલે ભાઈ ટૂંક સમયમાં અમારે ખરીદી પણ ચાલુ કરવાની છે. અને જો ભાઈ મસ્ત વાતાવરણ છે. હા ભાઈ મંતવ્યો જોઈ લો, ટીવી જોઈ અહીં. હા
એ લેટર મની.
એ લટકે બની ખીજાઈ જાય અમારે તો, ખીજાઈ જાય ખીજાઈ જાય.
કાઠમંડુ આય.
હે જો જો ખીજાઈ ગયો.
ઊભી રે, ઊભી રાખે. એ.
હા ગામમાં ઘુમરો મારવા જાવ હો, અને આખો દી તારક મહેતા જોવાનો. જાવું બાપા ગામમાં. હા એ શું કરે? ટીવી જો. અસલી મોજ છે ભાઈ આ તો ગામડાની. પપ્પાની ગાડી હોય એટલે બે હરીસા હોય જ. જો ભાઈ કર્યો છે કોબો જૂના રસોડામાં મસ્ત, કેમ કે આ અહીં ચૂલે રોટલા કરવાના હોય તો અહીં મજા આવે એમ બધા બેઠા હોય તો. ટ્રેક્ટરની બધી સાધન સામગ્રી અને ઉપને બધું અહીં છે. હું આવી ગયો ભાઈ કારખાને અને ભાઈ ફૂલ ચાલુ છે અત્યારે તો કારખાનું. હવે તો ફૂલ સિઝન જામી, કેમ કે જે સ્ટોક હતો એ નીલ કરવાનો હે. એટલા ભાઈ દાણા તૈયાર છે. આજે હે ને મોહરમની રજા છે, પણ આજે વિપુલ કે આપણે ચાલુ તો રાખવું જ છે, તો વિપુલે એકલો હકાવે, બાકી મશીન ચાલુ કરી દીધા બધાય. પાલો તો નાખેલો જ હતો, તો ઓપનેર ચાલુ કરી અને ભરી દીધી. આ છે મસ્ત વાતાવરણ મામાવાળાનું.
અને હું ભાઈ પહોંચી ગયો પટ્ટીમાં વાડીએ, જ્યાં આપણે મોટો નંબર છે ત્યાં. અને આ છે આપણી લીલીછમ માંડવી, બહુ મસ્ત છે માંડવી અત્યારે. અને ભાઈ વરસાદ કાલે હતો એટલે પાણી તો હજી ભરેલા જ છે. અને આ છે આપણી ઓયડી, બહુ મસ્ત વાતાવરણ છે. શું કે હીરવાબેન, હા કેમ આવીને સુઈ ગયા?
કઈ ખાલી કઈ નથી.
કેમ શું થયું? ઇન્જેક્શન માર્યું?
હા, સ્કૂલે.
ક્યાં? હા એવું છે. એમાં રડે કા?
ક્યાં રડું?
હા
નો.
ક્યાં?
હજી દુખે.
અરે અરે બિચારી. હા
છેલ્લા લેક્ચર માર્યું.
ક્યાં હું થયું?
દવા ને પીવી.
હીરવાને પીવાની છે દવા, કારણ કે
રોગ
હું થયું?
રોગ આવ્યો એના રોગ.
એ એ એ
ક્યાંય નથી થયું, ઇન્જેક્શન માર્યું આજે સ્કૂલે વેક્સિનનું, એટલે એને દવા પીવાની આપી કાંઈ હીરવા. અને વરસાદ છે ધૂમ ચાલુ, અને જુનાગઢમાં ધોધમાર વરસાદ ચાલુ છે છેલ્લા 2 દિવસથી. તો તમારે કેવો વરસાદ છે? અને તમે જોઈ શકો કે કોઈ વરસાદની લિમિટ જ નથી, સામે કેટલું પાણી ભરાયેલું છે. તો વરસાદ ચાલુ છે જોરદાર. અને હીરવાબેન સ્કૂલેથી આવી ગયા, હજી દવા લઈને ફરે. હીરવા ક્યારે પી? તો જોઈએ હવે હીરવા દવા ક્યારે પી, તો પી લઈ. અને પછી હવે અમે લોકો લાઇટ નથી આજ, તો લાઇટ વગર રહેવાનું છે. હવે જોઈએ આ વરસાદની લાઇટ. હાલ પીવા માંડ.
થયું મેં
હા.
સવાય નહીં, આમ પાણીથી વહી જાય. એ લાઇટ આવી ગઈ.
મને નો ભાવે, હું ખાવો.
ક્યાં ચાલી
તો તાર દાંતે ગંધારા સાથે હલવાઈ જતી હશે ને દવા તારે પછી આ ગાડી તો દવાની
ખાઈ જા,
એ પીજા પીજા પીજા.
સ્મેલ આવે.
ખાઈ જા ના સાવી જા. દવા નહીં સુથી નાખી.
વાહ વાહ, સ્ટ્રોંગ સ્ટ્રોંગ.
હવે આપણે જઈ આવીએ મિલે અને હવે આપણે જવાનું છે નોકરી પર. તો ચાલો આ વિડીયોને અહીં કરીએ પૂરો. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.